નમસ્કાર દર્શક મિત્રો, પાટનગર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છના નાના રણમાં થયેલ જૂથ અથડામણમાં પાંચ લોકો ઘવાયા. કચ્છના નાના રણમાં ઘુડખર અભયારણ્ય આવેલ છે, જેમાં વર્ષોથી ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર જમીનો દબાવી દેવામાં આવેલ છે. આ જમીનો ખુલ્લી કરાવવા લડત લડતા અગરિયાઓ, જેમને સરકાર દ્વારા દસ એકર જમીન મીઠું પકાવવા માટે આપવામાં આવેલ છે, જે પોતાનું પેટીયું રડવા માટે ભૂમાફિયાઓ સામે છેલ્લા ઘણા સમયથી લડત લડી રહ્યા છે અને આ અગરિયા ઉપર આના પહેલા પણ એકવાર જાન લેવા હુમલો થયેલ છે, જેમાં બંદૂકો અને ધારિયા જેવા તીક્ષ્ણ હથિયારો દ્વારા હુમલો કરેલ હોવા છતાં પણ આરએફઓ અને ડીએફઓ ના પેટનું પાણી પણ હલ્યું નથી. અભયારણ્યના અધિકારીઓ દ્વારા ધ્યાન ન અપાતા અત્યારે નિર્દોષ લોકો જે જેમને સરકાર દ્વારા મીઠું પકાવવા માટે દસ એકર જમીન આપેલ હતી તેનો કબજો ન આપી અને મોટા માથાઓએ કરેલ દબાણ ખાલી ન કરાવી અને મિલી ભગતના કારણે કચ્છના નાના રણમાં બીજી વખત ધીંગાણું થયેલ છે. હાલે થયેલ અંધાધૂંધ ફાયરિંગમાં પાંચ લોકો ઘાયલ થયેલ છે, જેમાં એક વ્યક્તિને માથાના ભાગે ગોળી વાગતા તેમને એમરજન્સી હોસ્પિટલ માટે બાઇકથી લઈ જતા કાનમેરના અનુસૂચિત જાતિના મંગાભાઈને પાછળથી બોલેરો ઠોકીને જીવલેણ હુમલો કરેલ છે. ખરેખર કાયદાનો કોઈ ડર ન હોય તો આવા બનાવો બને, પરંતુ ભૂમાફિયાઓના ઇશારે ચાલતા અધિકારીઓની મિલીભગતથી આવા બનાવ બની રહ્યા છે. હાલે બનેલ બનાવ બાબતે ગુજરાત સરકાર ધ્યાન આપે અને કાયદેસર કાર્યવાહી કરે તો ઘણા બધા મોટા માથાઓના નામ ખુલે તેમ છે. Report by Kantilal Solanki, Gandhidham, Kutch.
હા, શું નામ છે આપનું?
મારું નામ મંગા મંગા સુજય ગોયલ.
શું બનાવ બનેલો છે?
અરે મને દસ દસ એકર જે સરકારી જમીન ફાળવી છે એની અંદર કામગીરી ચાલુ હતી. તો હવે કામગીરી કરતા હતા તેમાં પાંચ ગાડીઓ આવી કાળા કાચવાળી બધી. એમાં ડાયરેક્ટ આવીને ફાયરિંગ જ કર્યું. તો મારા સાથી મિત્રને એકને દિનેશને લાગી ગઈ હતી ગોલી. તો એના બચાવ માટે હું હોન્ડામાં બેસાડીને લઈ જતો હતો, પાછળથી મને બોલેરોથી ઉડાડ્યો, મારામાં જાન લેવા હુમલો કર્યો માથે. મારા અન્ય મિત્રોને પાંચને લાગી ગઈ છે ગોલીઓ. રમેશ અઠ્ઠા ભરવાડને ગોલી લાગી છે, આજે કઢાવી ગોલી. ઓર દિનેશ બેચરાને જો ગોલી લાગી છે, બીજા એક ભાઈ મિત્રને લાગી છે ગોલી. પાંચેક ગોલી લાગી પાંચ માણસને. મને લાગ્યો, જાન લેવા હુમલો કર્યો મારા માથે. અને બહારના બધા વ્યક્તિઓ બોલાવી, ગામના મારા વ્યક્તિ બળદેવ ગેલા રાજપૂત, કરશન દેવા ડોડિયા અને એક આઈ કે કીડિયાનગરનો કોકસે માથાભારે વ્યક્તિ એ હતો, અને અન્ય ભરવાડ હતા, રબારી હતા.
બધા હતા, જાન લેવા હુમલો કરવા. પણ રાતે કુદરત તો એવું એને શું થયું હતું, મને મારી નાખવાની ગણતરી નાખીને જતા રહ્યા હતા, પણ મને ભગવાને બાજરી આપી તો હું બચી ગયો.
હતા અને કોની કોની પાસે હથિયારો હતા?
વ્યક્તિ હતા એક એક રાયધડ રાયધડ ઉસટિયા કને બંદૂક હતી, એના છોકરા વિદલા કને બંદૂક હતી, દેવાકૃષ્ણ ડોડિયા કને બંદૂક હતી, આપણે બળદેવ ગેલા કને બંદૂક હતી, આઈ કે કને બંદૂક હતી, સતીશ ભરવાડ કને બંદૂક હતી. એ પાંચે પાંચ ગાડીમાં બેઠા હતા. અંદરથી કાળા કાચવારીમાં થોડા થોડા કાચ ખોલી અને રૂબી ફાયરિંગ જ કરતા હતા, માણસો માથે હુમલા જ કરતા હતા. એમ
અંદાજિત કેટલા ફાયર થયા હશે?
અંદાજિત ફાયરિંગ દસ વીસ જેવા ફાયરિંગ થયા હશે. એમાં શું માણસો બધા ભાગતા ભાગતા જે લાગ્યા, એમાં દિનેશ કોહલીને લાગ્યું એટલે અમને એવું થયું કે આ તો મરી જ ગયો છે. તો હું હોસ્પિટલ લઈ જવા માટે તૈયાર હતો, તો મેં બહુ એને મારા કને ગાડી તો હતી નહીં, બાઇકમાં બેસાડ્યો, પણ એ માણસો પાછળથી બાઇકમાં ગાડી આણી અને મને જાનથી મારી નાખવાનો હુમલો કર્યો મારા માથે, મારા સાથી મિત્રો માથે, બધા માથે.